આજે તો કેવું થયું, smeet bhai અરે બાથણું કરી લીધું. તો તમે બ્લોગ આગળ જોતા રહ્યો તો તમને ખબર પડશે આજના બ્લોગમાં. તો કેમ છો બધા, મોજમાં જ હશો ને? તમારા બ્લોગ જોઉં છો તો તમે બધા મોજમાં જ હશો. આજે છે આપણે ચોપાટિયા પ્રોગ્રામ છે, ત્યાં આપણે જવાનું છે, મેરાથોનનો પ્રોગ્રામ છે. એમાં મને અને smeetbhaiને સ્પેશિયલ આમંત્રણ આપેલું છે. તો અમે ત્યાં ગયા, લોકો માણ્યા, મજા આવી. તો ભાઈ આજનો આપણો પહેલો બ્લોગ છે, તો તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને અમે અહીંથી જઈએ છીએ માર્કેટ યાર્ડમાં, માર્કેટ યાર્ડમાં બકાલું વેચશું. આપણી સાથે છે smeetbhai, Rudrabhai અને હું પોતે tarun Makwana. હવે અત્યારે ચોપાટી હું તમને દેખાડું. અમારે અહીંયા પોરબંદરની ચોપાટીમાં ફોરેનનો માલ આવે છે, ફોરેનથી માલ અહીંયા આવે છે પોરબંદરની ચોપાટીમાં. તો તમે આગળ બ્લોકમાં જોડા રહ્યો, પોરબંદરની ચોપાટી ફોરેનનો માલ તમને દેખાડું.
बहुत ट्रैफिक हो रखी है।
आज बहुत ज़्यादा ट्रैफिक है, इसीलिए थोड़ा कम वीडियो बना पाएंगे। તમારી માટે દોઢસો રૂપિયા, તમે ઘરના માણા રહ્યા.
આ ઘરના
ઘરના જ
લે લે જરાક આવું જોઈએ ને એકાદું, બરાબર ને? હિન્દીમાં બોલવા ગુજરાતી લેંગ્વેજ ચેન્જ થઈ ગઈ.
બહુ લેંગ્વેજમાં મારે બહુ વાંધો આવે છે.
એ તો
હાલે રાખે ભાઈ બંધ. નવો નવો વ્લોગ છે, પહેલો જ વ્લોગ છે આપણો,
જસ્ટ हमने नया नया व्लॉग बनाना स्टार्ट किया।
આજથી જ શરૂઆત કરી છે. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો ભાઈ. હવે અહીંયા બધો ધંધો પૂરો થઈ ગયો, હવે આમાં લાગતો નથી ઇન્વેસ્ટ કરાય. જ્યાં જ્યાં થતું હતું ત્યાં કરી લીધું બધે.
जहाँ ઇન્વેસ્ટ આગળ પાછળ કંઈક પ્લાન કરીએ, બરાબર ને?
હવે આગળ જોઈએ. હવે વિચાર એવો હોય કે ચાંદીની ચેન લઈ સોનાનું કવર ચડાવી ડાયરેક્ટ બ્લેક માર્કેટમાં જવા જોઈએ, કાં પછી કસ્તુરી મેથી લઈ આવીને વેચવાનું ચાલુ કરી દઈએ.
બ્લેક માર્કેટ
બીજું તો કસ્તુરી મેથી જેવો મુનાફો નહીં થાય કે નહીં smeetbhai?
એ હાલ છે, એના જેવો મુનાફો નહીં થાય.
કસ્તુરી મેથી જેવો મુનાફો નહીં થાય
અરે ભાઈ, એના જેવો મુનાફો નહીં થાય હો. તમારે ફૂલ ફાયદો જ છે.
ભાઈ. પછી વડા ખંભાની તેવડ હોવી જોઈએ ને આપણે.
ના ના ભાઈ, એવું થોડું કોઈ યાર.
પોલીસ વાળા પડી જાય ડાયરેક્ટ, કસ્તુરી મેથી ને ત્યાં ગાંજો છે, કઈ લાઈન લેવાની આપણે ડાયરેક્ટ
ના ના, એને કે અમને તો કસ્તુરી મેથી યાર્ડમાંથી લઈ આવ્યા, અમને તો કસ્તુરી મેથી કઈને આપ્યું વેચ્યું ભાઈ.
કસ્તુરી મેથી કઈને આપ્યું તો યાર્ડ વાળાને પકડે ભાઈ, આપણું બધું ખુલી જાય.
હા,
એના કરતા હે ને કસ્તુરી મેથી રહેવા દઈએ,
સાન્ટા ક્લોઝ વાળા છે.
કઈ ના કરાય. ક્યાંક હે ને હવે ખાવા પીવાની લારી ખોલી લઈએ, એના જેવો મુનાફો ક્યાંય નહીં.
સાચી વાત છે.
પછી આપણે ત્યાં ડાયલોગ લારીનું નામ રાખવાનું છે, આજ કમાએગા તો કલ ખાએગા.
આપણે ગાંઠિયાની લારી.
ખોલ નાખી અને કે સાંજે આવી જાય વીડિયો. હાલો, આપણે ક્રોમાની સામે છે, એક્ઝેક્ટ સામે, જય બ્રહ્માણીમાં નાસ્તા ગૃહ.
હાંજે આવી જાજો, ગાંઠિયાની લારી અમે ખોલવાની છે આગળ ક્રોમાની સામે. हम्म फिर हम उसका नाम रखेंगे, आज कमाएगा तो कल खाएगा, तू खाएगा तो तू भी कल कमाएगा, हमारा खाएगा वो कमाएगा ही कमाएगा, क्योंकि हम डालते कस्तूरी मेथी, मेथी के भजिए भी खाना तुम भी हमारे।
સાંજે બનાવવાનું છે તું ઢીંગલી પાસે
ગાઈસ આગળ જોઈ રહ્યો, આગળ smeet bhai જો લેવાનું કંઈક કરે છે.
કાંઈ આપણો angry bird આ છે, જુઓ.
smeet bhai angry bird, angry bird.
હા, હાલ્યો તો એક જ મિનિટ, તમારું સ્ટોપ, એક મિનિટ સ્ટોપ કરી દો.
smeet bhai ધંધો ચાલુ કર્યો જો. બે હવે માથી શેરડીનો હાથ તો બૂચ માર્યો તો મારી પાસેથી, હવે અહીંથી બેગ મારવાનો વિચાર લાગે smeet bhai ને.
બહુ બહુ જ નતું માર્યો ભાઈ, તો બધાની સામે પચાસ રૂપિયા આપ્યા હતા.
ભાઈ પૈસા પૈસા કઈ નતા દીધા હો ભાઈ. એ કઈ
જો ગાઈસ, કેવા છે બેગ, મસ્ત.
એક smeet bhai નું ને એક smeet bhai ની મેડમજીનું.
ના ભાઈ ના, સિંગલમાં આપણા માટે છે, આ આપણા માટે છે.
smeet bhai તો તો તમારે smeet bhai બધાય લેવા દો મેડમજી તમારી તો.
ના, આ આપણા માટે છે, પિંક યલો આપણે છે ને કવર, એના માટે.
હમ સ્મિત
ભાઈ તમે મને ખોટું ના કહેતો ભાઈ, આપણે પૈસા આપ્યા હતા ભાઈ, મેં પચાસ રૂપિયા, તમને તમે ભૂલી ગયા હતા.
કઈ પૈસા પૈસા નતા આપ્યા હો ભાઈ. હા પૈસા પૈસા ચાકુ.
અહીંયા ચાકુ રાખ્યું હતું, અહીંયા ચાકુ જરાક આગળ પાછળ થઈ હોત તો અહીંથી આ થઈ જાત મારે.
હા
ચાલો ચાલો બસ હાલો.
અમે smeet moto માણસો છે, અમારે કઈ હોય નહીં, અમારા છોડાઈ જાય પછી. યુટ્યુબર યા
ના ભાઈ ના,
ખાણી પીણી આજ ખાએગા તો કલ કમાએગા મેરે ભાઈ. વિચાર તો એવો છે કે અહીંયા હે ને આપણે હે ને લઈ લઈએ કોન્ટ્રાક્ટ.
વીડિયો સ્ટોપ કરો થોડીક વાર.
કા દૂસરા નામ
हेलो
स्मित भैया।
तो गाइस चलो, अब क्या है कि संडे बाजार में पूरी हमने शॉपिंग कर ली, बहुत सारे बिजनेस नए नए स्टार्ट किए और आ, सब कुछ बेच के ऐसे बहुत मुनाफा कमा के अब क्या है कि सबको एंड कर दिया है।
तो गाइस आज का वीडियो अभी ख़त्म करते हैं।
अब घर चलते हैं, खा पी के सो जाते हैं और फिर शाम को उठकर फिर जाना है अपना एक और बिजनेस स्टार्ट करना है गाइस।
अभी खान
और जो क्रोमा है उसके एग्जैक्ट सामने हमने क्या है कि नया।
एक दिया और जाने जहां जाने जहां
ઓહો તરુણભાઈ, બાકાજી કી બોલવાની છે ભાઈ હમણાં થોડીક વારમાં.
આપણી રોજ રોજ આવી ગયો ભાઈ, છોડાવી લીધી.
રોજ રોજ આવી ગઈ એમને બાકા બાકાજી કી બોલવાની છે. લાઈવમાં કોઈ સારી મસ્ત મજાની ધમકી આપે રહ્યો
ક્યાં બતાવો, લાઈવમાં કોણ ધમકી આપે છે?
ને આપને કોણ ધમકી આપે?
ના, એ બ્લોગ બનાવે ને તરુણભાઈ. હા હા ભાઈ, હેલો ગાઈસ, આપણો બિઝનેસ ભાઈ બધો સક્સેસફુલ ગયો છે.
બ્લોગ ચાલુ જ છે આપણો ભાઈબંધ, સક્સેસફુલ થઈ ગયો છે.
આપણે ગામડેથી બપોરે બકાલું ફ્રૂટ મોકલાયું, એ બધું વિક્રી થઈ ગઈ છે.
ફ્રૂટ મોકલાયું હતું, વેચાઈ ગયું.
આ ભાઈ મળ્યા છે, ગાઈસ, આપણી ગામડે જે હતી આપણે ફ્રૂટ મોકલાવ્યા એની ફૂલ બિક્રી થઈ ગઈ છે અને અત્યારે આપણે નવું પાછું ચાલુ કર્યું છે ક્રોમાની સામે ગાંઠિયાની રેકડી.
પહોંચી જાજો બધાય.
ત્યાં એક માણસને આપણે ઊભા રાખીને આવ્યા છે, અંકલ જ છે, પહોંચી જાજો ખાવા માટે, ઠીક છે?
કસ્તુરી ગાંઠિયા ગાંઠિયા.
કસ્તુરી મેથી વાળા ગાંઠિયા છે.
તો ભાઈ smeet bhai ને અમે અહીંયા બેઠા છે. અમારી આ જગ્યા છે, અમારો આ મેન અડ્ડો છે, આ યમુના હોટલ. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ આપણે.
આજનો બ્લોગ ગાઈસ અહીંયા એન્ડ થાય છે.
પૂરો કરી દઈએ અહીંયા ભાઈ.
વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો. તમે લોકો નવા છો અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો ગાઈસ. ચલો મળીએ આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
ભાઈ
આપણા તરફથી.
તો મળીએ ભાઈ આપણે આગલા બ્લોગમાં ઓલા રવિવારે.
ખોટું બોલવું.